Ansar, લેખિકા Varsha Adalja, અધ્યાય 1. બેન, જરા સરનામું જોઈ દ્યો ને. ક્ષીણ સ્વરે એક બૂમ પડી. રૂપાએ રસોડાની બારીમાંથી જોયું અને બંગલાની પોર્ચમાં આવી. એક વૃદ્ધ માણસ માથે વજનદાર પોટલું લઈ હાંફતો હાંફતો ઊભો હતો. રૂપા ચિઠ્ઠી જુએ એ પહેલાં એણે માંડ પોટલું ઉતારી નીચે નાખ્યું અને બેસી પડ્યો. એ થાકથી નંખાઈ ગયો હતો. કોણ છે? અંદરથી એક બૂમ આવી અને એ જ સાથે વનલતાબેન બહાર આવ્યા. જરા અણગમાથી એમણે કહ્યું, અજાણ્યા માણસો આમ સીધા ઘરમાં જ આવી જાય છે. આજકાલ સોસાયટીઓમાં તો. મમ્મી, આ તો તમારા મહિલા મંડળનું પાર્સલ છે. અરે હા, પણ પાર્સલ તો બપોરે આવવાનું હતું, એટલે મને એમ કે આ કોઈ એમ જ ઘૂસી આવ્યો હશે. રઘુ, આ લઈ લે તો. વનલતાબેન અંદર ચાલી ગયા. રૂપા હાથમાં ચિઠ્ઠી પકડી પેલા વૃદ્ધને જોઈ રહી હતી. કોઈ ગુનો થઈ ગયો હોય એમ નીચું જોઈને ખાંસતો હતો. કાકા, પાણી પીવું છે? એણે સમભાવથી પૂછ્યું. વૃદ્ધે ખાંસતા ખાંસતા હાથ જોડ્યા. રઘુ પોટલું લઈ ગયો. રૂપાએ રસોડામાં આવી ઠંડા પાણીથી લોટો ભર્યો અને બહાર આવી. વૃદ્ધે ઊંચી ધારે પાણી પીધું અને મોં ઉપર પાણીની છાલક મારી. કશું બોલ્યા વિના લોટો બારણા પાસે મૂકી એણે ફરી બે હાથ જોડ્યા. જતા જતા ફરી ખાંસી શરૂ થઈ ગઈ. તમને ઉધરસ છે? પગથિયે અટકી એણે પાછળ જોયું. કરચલીઓવાળા એ ઊંડા કૂબામાં ઝીણી આંખોમાં આછા પાણી ઝબકી ઉઠ્યા. કોઠે પડી ગઈ બેન. રૂપાથી સહભાવે બોલાઈ જવાયું, ઉભા રહો, દવા આપું. એ જલ્દી અંદર ગઈ. ડ્રોઈંગ રૂમમાં જ દવાના સેમ્પલોથી એક કબાટ ભરેલો હતો. કફ સિરપની બાટલી લઈ એ બહાર આવી અને જરા ડઘાયેલા વૃદ્ધના હાથમાં મૂકી. કાકા, આમાંથી રોજ દિવસમાં 3 વાર દવા પીજો, મટી જશે. રૂપા, ત્યાં શું કરે છે? અંદરથી બૂમ સંભળાઈ. વૃદ્ધ હાથમાં બાટલી પકડી એને તાકતો જ ઊભો હતો અને એ સ્મિત કરી અંદર ચાલી ગઈ. શું થયું રૂપા બેટા, પેલો ગયો કે નહીં? વનલતાબેને રસોડામાંથી પૂછ્યું. હા મમ્મી, એ તો જરા એને ઉધરસ હતી તે. બીજું કંઈ નહીં, પણ આવા જ લોકો ઢોંગ કરી ઘર જોઈ જાય છે અને ચોરી કરે. અરે મમ્મી, બિચારાને ચોરી કરવી હોય તો એ શક્તિ જ ક્યાં હતી? કેટલે દૂરથી આ વજન. રૂપા, ક્યાં છે તું? જા ભાઈ જા, શૈલેષને કામ હશે. હજી તારે નાવાનું બાકી છે અને યશ ઉઠી જશે તો પંચાત. સવારે કામના સમયે આણે ખોટી કર્યા. હમણાં અનુપ નાશ્તા માટે ધમાલ કરશે. રૂપા જલ્દી ઉપર આવી. અધીરાઈથી શૈલેષે કહ્યું, ક્યારનો તારી રાહ જોઉં છું રૂપા, ચલ, તારા નાવાનું ગરમ પાણી મેં કાઢ્યું છે. આસ્તે બાબા આસ્તે, મમ્મી સાંભળશે. શૈલેષે હાથ પકડી એને નજીક ખેંચી લીધી.
મમ્મી સાંભળશે તો ખુશ થશે કે દીકરો સમજદાર છે. હું લોકોની સેવા કરું છું અને એ વહુની સેવા કરે છે. ચલો નફ્ફટ, આ ચાલ્યો. એ રૂપાએ પતિના ગળા ફરતે હાથ પોરવી દીધા. તમે તો જાણો છો, ભાઈ ભાભીને ત્યાં યશના જન્મ વખતે માંડ મહિનો રહી હતી. તમારા વિના કેટલી અકળાઈ ગઈ હતી. બંદાની હાલત પણ એવી જ હતી ને, એટલે તો બ્લડ પ્રેશરના બાને. અચ્છા, તો એ બાનું હતું. બ્રાવો બ્રાવો, બારણામાં ઊભા રહી જોરથી તાળી પાડતા અનુપે કહ્યું. મોટા ભાઈ, મને તો ખબર જ નહીં કે તમને પ્રેમ કરતાય આવડે છે. શૈલેષ પીઠ ફેરવી યશને હિંચકો નાખવા લાગ્યો. રૂપા હસી પડી. ભાઈ ભાભીની મશ્કરી કરતા શરમ નથી આવતી? રતી ભાર નહીં, હું પહેલેથી જ બેશરમ છું. મોટા ભાઈ કયાગરા અને નરમ, અને આપણે રામ તોફાની અને ભાગેડું. રોજ વિનંતી કરું છું, ઓ દયાની દેવી, જરા સમય કાઢો અને મારા પરાક્રમોની કથા શ્રવણ કરો. પણ પેલા બુઢ્ઢા માટે સમય છે, દયા છે. અરે, આ બધું તને કોણે કહ્યું? આપણો હીરો રઘુ. સવારના અખબારની નવી આવૃત્તિ બહાર પડી, આ સમાચાર એણે પહેલે પાને પ્રગટ કર્યા છે. ઓ દિયરજી, તમારી ગાથા કેટલી વાર સાંભળું. તમારે મિલિટરીમાં જવું હતું, પણ અત્યારે તો બારણામાં સૈનિકની જેમ ઊભા છો. ખસો, મારે નાવા જવું છે. રૂપા, પાણી ઠરી જશે. અનુપ, જવા દે એને, મારે દવાખાનાનું મોડું થશે. ઊંચા કદાવર દેહ વડે અનુપ બારણાનો રસ્તો રોકી ઊભો હતો. હે ભગવાન, લોકો એવરેસ્ટ ચડવા જાય અને મારા ભાભીશ્રી ઘરમાં ગરમ પાણીથી નાય. અત્યારથી કહી દઉં છું, હું યશને પોચો રૂ જેવો બનાવવાનો નથી. પોલાદી સીનાનો બનશે.
Sample complete. Ready to continue?